નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, એક સરસ મજાની કહેવત છે કે ભાદરવાનું કેળું અને માગસરનો મૂળો જો ન મળે તો ઝૂંટવીને ખાવો. મિત્રો, અત્યારે માગસર મહિનો ચાલુ છે અને માગસર મહિનાની અંદર મળતા જે શાકભાજી, દરેક શાકભાજી એટલા પાવરફુલ છે કે એની વાત ન પૂછો. અને એમાંનું એક પોષક તત્વોથી ભરપૂર અને ખૂબ જ ફાયદાકારક એવું શાકભાજી એક કંદમૂળ, એટલે મિત્રો મૂળો. મૂળો છે એ ખાવાના અઢળક ફાયદા છે, પણ મૂળો ખાતા પહેલાં એક સાવચેતી પણ રાખવાની છે. પણ એ પહેલાં ધ્યાનથી સમજી લો મિત્રો, કેમ કે મૂળો જે છે મૂળો દરેક લોકો છે દૈનિક ખોરાકમાં લગભગ મૂળાનું સેવન કરતા જ હશે, ખાસ કરીને શિયાળામાં અને ખાસ કરીને આ માગસર મહિનામાં. એટલા માટે જ કહ્યું છે કે ભાદરવાનું કેળું, ભાદરવા મહિનામાં પિત્ત પ્રકોપે છે શરીરમાં, એટલે પિત્તને કંટ્રોલમાં કરવા માટે કેળું ઉત્તમ છે. અને માગસર મહિનો એટલે અત્યારે શરીરની અંદર વાયુ પ્રકૃતિ વધી શકે છે. આ વાયુને કારણે શરીરમાં દુખાવા જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે અને આ વાયુને કંટ્રોલ કરવા માટે મૂળો પણ ખૂબ જ સારું એવું પરિણામ આપે છે. એટલા માટે કહ્યું છે કે માગસરની અંદર માગસરનો મૂળો, માગસરમાં મૂળો ખાવો જ જોઈએ, દરેક લોકોએ ભરપૂર ખાવો જોઈએ. મૂળાની અંદર અઢળક પ્રકારના પોષક તત્વોમાં છે પોટેશિયમ, મેગ્નેશિયમ, ફાઇબર અઢળક છે, આયર્ન છે, વિટામિન સી ભરપૂર માત્રામાં છે. આવા ઢગલાબંધ પોષક તત્વોને કારણે મૂળો છે ને એને દરરોજ ખોરાકમાં સામેલ કરવો જોઈએ. પણ મૂળો છે એ ખાતા પહેલાં થોડી સાવચેતી પણ એ રાખવી જોઈએ કે મૂળો છે ને મૂળો એ મિત્રો સાંજના સમયે એક તો ન ખાવાનો. પહેલી વાત તો એ કે રાત્રિના સમયે મૂળો છે એને ભૂલથી પણ ન ખાવો, નહીંતર શરીરમાં અનેક સમસ્યાઓ થઈ શકે છે. જેમ કે શરીરની અંદર અમુક વિકૃતિઓ થાય તો જેને લીધે ઘચરકા આવી શકે છે, અથવા મોડી રાત્રે ભૂલથી પણ મૂળો ન ખાવો જોઈએ. બીજું એ કે સ્કિનને લગતી પણ સમસ્યાઓ, આ મૂળો છે રાત્રે ખાવાથી અમુક સમસ્યાઓ શરીરમાં તાત્કાલિક ઉપડે છે, એટલે ભૂલ ભૂલે ચૂકે પણ રાત્રે બને ત્યાં સુધી મૂળાનું સેવન ન કરવું. બીજું એ કે મૂળો છે ને ક્યારે દૂધ સાથે ન ખાવો. દૂધ સાથે મૂળો ખાવાથી શરીરની અંદર અનેક પ્રકારની વિકૃતિઓ છે એ ઉત્પન્ન કરે છે અને જેને લીધે શરીરમાં અનેક પ્રકારની એવી ઇમરજન્સી કન્ડિશન પણ ઊભી થાય છે, એવી ખતરનાક સમસ્યાઓ પણ ઘણી વખત ઊભી થઈ શકે છે. એટલે રાત્રે મૂળો ન ખાવો અને દૂધ સાથે મૂળો ન ખાવો. બાકી મૂળો છે ને સૌથી પહેલાં તો સૌથી મહત્ત્વનો ફાયદો એ કરશે મિત્રો કે લીવર, આપણા શરીરનું સૌથી મહત્ત્વનું અંગ એટલે લીવર. લીવર છે ને એની એની કાર્યક્ષમતા વધારે છે. મૂળો છે એ લીવરની એક્ટિવિટી વધારે છે, લીવરને મજબૂત બનાવે છે. સાથે સાથે પિત્તાશય માટે પણ મૂળો ખૂબ જ ઉપકારી છે. બીજું મિત્રો એ વાત કરી દઉં કે મૂળાની અંદર જે પોષક તત્વો છે એના કરતાં પણ વધારે પોષક તત્વો મૂળાના પાનની અંદર રહેલા છે. એટલે મૂળાના પાનની ભાજી બનાવીને ખાવાથી જબરજસ્ત ફાયદો થાય છે. મૂળાના પાનની અંદર એક સૌથી મહત્ત્વનું ઘટક એ છે કે શરીરની વાયુ પ્રકૃતિને ઓછી કરે છે, વાયુને કંટ્રોલમાં રાખે છે, જેને કારણે જે લોકોને દુખાવા અથવા સોજાને લીધે દુખાવા થતા હોય તો આવી સમસ્યામાં મૂળો અને મૂળાના પાન ખૂબ જ ઉપયોગી છે. એટલે મૂળાના પાનની ભાજી બનાવીને ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. મૂળાના પાનની અંદર આયર્ન, ફોસ્ફરસ અને ખાસ ફાઇબર રહેલું છે, જે પેટની સમસ્યાઓ માટે ખૂબ જ સારું પરિણામ આપે છે. મૂળાના પાનની ભાજી ખાવાથી પાચનતંત્ર સારું કામ કરે છે. મૂળાના સલાડમાં ખાવાથી પાચનતંત્ર સારું કામ કરે છે. મૂળો ખાવામાં એક સાવચેતી એ પણ મિત્રો તમને વાત કરી દઉં, એક સાવચેતી એ પણ રાખવાની છે કે મૂળા છે ને એ વધારે પાકી ગયેલા એટલે કે કે ગઢા મૂળા છે, આવા મૂળાનું સેવન ન કરવું. મૂળો ખરીદતી વખતે અથવા તમારી વાડીમાં કે ઘરે થતા હોય તો મૂળો છે ને બને ત્યાં સુધી નાનો મૂળો, પાતળો મૂળો અને જે કૂણો મૂળો હોય ને આવા મૂળાનું જ સેવન કરવું. વધારે ગઢો મૂળો અથવા વધારે પાકી ગયેલો મૂળો ખાવાથી મિત્રો પેટની સમસ્યા પણ થઈ શકે છે અથવા પેટમાં અપચો જેવું થાય અથવા ગેસ જેવું પણ થાય અથવા પેટમાં દુખાવો પણ થઈ શકે છે. એટલે મૂળો ખાવામાં બે ત્રણ સાવચેતી જે ખૂબ મહત્ત્વની છે, સાવચેતી પણ રાખવી પડે છે. કૂણો એવો મૂળો હોય ને તો સલાડમાં ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. ખાસ કરીને બપોરના ભોજનમાં તમે ખાઈ શકો છો મૂળો. મૂળાની અંદર પોટેશિયમ પણ ભરપૂર માત્રામાં છે, એટલે મૂળાને લીધે હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો આવા લોકોને ખૂબ જ ફાયદો થાય છે, જેને લીધે હૃદય છે એ સારી રીતે કામ કરે છે, હાર્ટની એક્ટિવિટી છે એ સારી રહેશે, એટલે બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહેશે. બીજું એક બ્લડ શુગરમાં પણ મૂળો છે ખૂબ જ ફાયદો કરે છે. ડાયાબિટીસવાળા લોકોને પણ મૂળો ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે પાઇલ્સ જેવી સમસ્યા હોય તો આની અંદર મૂળાના રસના પ્રયોગ પણ કરવામાં આવ્યો છે. મૂળાના પાનના રસનો પણ પ્રયોગ છે કે જે પાઇલ્સથી થતી પીડા છે એમાંથી મુક્તિ આપે છે. એટલે કોઈ પણ પ્રયોગો ન કરો, તમે ખાલી એમનામ મૂળો છે ને એનું સલાડમાં પ્રયોગ કરો ને દરરોજ ભોજનમાં, સાથે સાથે મૂળાના પાનની ભાજી બનાવીને અથવા પાન પણ કાચા ખાઈ શકાય છે. બંને વસ્તુ છે એનું સેવન નિત્ય કરવામાં આવે તો ઘણા બધા ફાયદા થાય છે. શરીરમાં જે સ્થૂળતા હોય ને એ પણ ઘટે છે, એટલે કે વધારાની ચરબી પણ ઓછી થાય છે. પરેજી સાથે આ પ્રયોગો કરવામાં આવે તો આવી મોટી સમસ્યામાં પણ ઘણો બધો ફાયદો થાય છે. એ સિવાય મિત્રો મૂળાની અંદર વિટામિન સી ભરપૂર માત્રામાં છે, જેને લીધે અને આયર્ન પણ ભરપૂર માત્રામાં છે, જેને લીધે બ્લડ સાફ થાય છે, લોહી છે એ સ્વસ્થ રહે છે, જેને લીધે સ્કિનને લગતી કોઈ સમસ્યા થતી નથી. વિટામિન સી ભરપૂર હોવાને લીધે સ્કર્વી જેવી બીમારી હોય તો આવી બીમારીમાં પણ ખૂબ જ ફાયદો થાય છે. એટલે બે ત્રણ મહત્ત્વની સાવચેતી પણ એટલી જ મહત્ત્વની છે. બે ત્રણ સાવચેતી સાથે અત્યારે માગશર માસમાં મૂળો ખાવાથી શરીર છે એનું સ્વાસ્થ્ય છે એ ઘણું બધું સુધરી જાય છે. મિત્રો, ખૂબ ખૂબ આભાર. જય માતાજી.